નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 6ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર ભાગ 2 આવી ચૂક્યો છે અને dhoran 6ની આ સ્વ અધ્યયન પોથીના ભાગ 2ની અંદર આપણને જે સંસ્કૃત વિષય આપ્યો છે તે સંસ્કૃત વિષયનો જે પાઠ નંબર 5 છે, હસ્તી હસ્તી હસ્તી, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે dhoran 6ની જે સ્વ અધ્યયન પોથી છે તે આપેલી છે અને આ dhoran 6ની સ્વ અધ્યયન પોથીની અંદર જેટલા પણ વિષય આપણને આપેલા છે તે બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જો તમારે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અથવા પીડીએફ મેળવવા હોય તો એ મેળવવા માટેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી તેનો અભ્યાસ કરી અને આ વિડીયો અથવા પીડીએફ મેળવી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના જે આવનારા વિડીયો અને પીડીએફ છે તેના પણ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 5, હસ્તી હસ્તી હસ્તી. એમાં પ્રશ્ન નંબર 1, આપેલા શબ્દોનું સુંદર અનુલેખન કરો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણને કેટલાક શબ્દો આપેલા છે. સરસ અને સ્વચ્છ અક્ષરે, સુંદર અક્ષરે બોલતા બોલતા, વાંચતા વાંચતા આપણે લખવાના છે. જેમ કે હસ્તી, સૃષ્ટિ, સદર્શી, સ્તંભ, શૂર્પ, દંતઃ, સન્નિભ, ઉન્નતઃ, સસર્પઃ, અંકુશઃ, ભીતઃ અને ભાંડાકારમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, તમારા માતા પિતા કે ભાઈ બહેન આ કાવ્યમાંથી જે 5 સંસ્કૃતના શબ્દ બોલે તે અહીં લખો. તો હસ્તી, દંતઃ, ઉદરમ, ભીતઃ અને સસર્પઃ. પ્રશ્ન નંબર 3, હાથીના અંગોના નામ સંસ્કૃતમાં લખો. તો દંતઃ, ઉદરમ, પુચ્છમ, નેત્રે, કર્ણો, પાદાહ અને શુંડા. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, આપેલા પ્રાણીઓના સંસ્કૃત નામ લખો. તો કૂતરો એટલે શ્વાનઃ, બિલાડી એટલે બિડાલઃ, ઉંદર એટલે ભૂષકઃ, ગાય એટલે ગૌ, ઘોડો એટલે અશ્વઃ, ગધેડો એટલે ગદર્ભઃ, ઊંટ એટલે કે ઉષ્ટઃ, બકરી એટલે બકઃ, સિંહ એટલે સિંહઃ અને વાંદરો એટલે વાનરઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે કવિતાના અમુક શબ્દો ખૂટે છે, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરી કાવ્ય પંક્તિ પૂરી કરો. તો જો કદલી સદર્શી ખાલી જગ્યા, તો જવાબ આવશે શુંડા. શૂર્પા કરે ખાલી જગ્યા, તો કર્ણો. ખાલી જગ્યા ભાંડાકાર, તો ઉદરમ. અલ્પમ ખાલી જગ્યા, તો તુચ્છમ પુચ્છમ. દિવ્યા ખાલી જગ્યા સૃષ્ટિ, તો દેવી. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, તમને આવડતા કોઈ પણ 5 પ્રાણીઓના નામ સંસ્કૃતમાં લખો. તો જો ગજઃ, વાનરઃ, ભૂષકઃ, સિંહઃ, ઉષ્ટઃ.
ત્યાર પછી છે આગળ અહીંયા તમને કહ્યું છે કે ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની પીડીએફ અને સોલ્યુશનની બુક જે છે તે મેળવવા માટેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો જરૂરથી આ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જઈ લિંક ઉપર ક્લિક કરી અને આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. અહીંયા તમને એક નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર પણ કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, અહીં તમને મનગમતા પ્રાણીનું ચિત્ર દોરી તેના વિવિધ અંગોના નામ સંસ્કૃતમાં લખો. તો અહીંયા તમને એક પ્રાણીનું નામ એટલે કે એક આપણે અહીંયા હાથીનું ચિત્ર દોર્યું છે. હવે એમાં આ તમે જોશો તો એના દંત હશે, ત્યાર પછી બીજું જે છે એના કર્ણ એટલે કે કાન છે, ત્રીજું જે છે તેનું ઉદરમ એટલે કે પેટ છે, ચોથું જે છે એની પુચ્છમ એટલે કે પૂંછડી છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો આ જે છે પગ, એને સંસ્કૃતમાં પાદાહ કહીશું અને સૂંઢ છે તો સૂંઢને આપણે શુંડા કહીશું. અહીંયા આપણે આ પાઠ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 6ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેમાં સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે પણ આપણને સ્વ અધ્યયન પોથીઓ આપેલી છે તે બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે એ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના જે વિડીયો અને પીડીએફ છે તે મેળવવા માટેની લિંક તમને આ ડિસ્ક્રિપ્શન વિડીયો અને આ જે લિંક છે તમને તમારા વોટ્સઅપ નંબર ઉપર મળતી રહેશે. ફરી મળીશું આપણે એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ સ્વ અધ્યયન પોથીના. આ સ્વ અધ્યયન પોથીના વિડીયો તમને પસંદ આવ્યા હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.